સુરત શહેરમાં ફરી રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે એક જ દિવસમાં વીસ જેટલા નાના બાળકોને શ્વાને બચકા ભર્યા હોવાનું અને ઇન્જેક્ટ મૂકવાનું સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. સુરતમાં રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો હોય તેમ સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના કેસમાં વધારો જોવા મળ્યો છે. આજે વીસ જેટલા નાના બાળકોને શ્વાને બચકા ભર્યા, જ્યારે શહેરમાં અગિયાર વાગ્યા સુધીમાં ચાલીસ જેટલા લોકોએ શ્વાનના આતંકનો ભોગ બન્યા હતા. સિવિલમાં હાલ એન્ટી રેબીઝ ઇન્જેક્શન આપી સારવાર કરવામાં આવી રહી છે. તો ચોવીસ કલાકમાં સો જેટલા કેસ ડોગ બાઇટ સિવિલમાં નોંધાયા છે, જેથી તાત્કાલિક ધોરણે રખડતા શ્વાનને પકડી પાડવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો રવિવારે સુરતના સચિન વિસ્તારના પાંચ વર્ષના બાળક પર શ્વાનનો ઝુંડે હુમલો કર્યો હતો.
મારું નામ ચિરાગ ગામિત છે. હું સ્ટાફ બ્રધર સિવિલમાં છું.
ચિરાગભાઈ, જે પ્રકારે જે કૂતરાઓ કરડીને જે આવી રહ્યા છે, કઈ પ્રકારના પેશન્ટ આવે?
પેશન્ટમાં અત્યારે નાના છોકરાથી લઈને મોટા બધા આવી ગયા છે. એમાંથી પંદરથી વીસ જેટલા નાના બાળકો છે અને બાકીના બધા મોટાઓ છે.
અત્યાર સુધી કેટલા પેશન્ટ આવી ગયા?
અત્યાર સુધીમાં ચાલીસથી અરાઉન્ડ ચાલીસ જેટલા આવી ગયા છે.
કઈ પ્રકારના લોકો પેશન્ટ છે? ખાસ કરીને કૂતરા હડકાયા હોય છે કે સાદા?
એમાં કૂતરામાં કેવું છે કે એક હડકાયા પણ હોઈ શકે છે અને સાદા પણ હોઈ શકે છે.
અને એ લોકોને ટ્રીટમેન્ટ કેવી રીતે કરવામાં આવે?
ટ્રીટમેન્ટમાં આપણે જો પહેલી વાર જે હોય છે તેમને ધનુરનું એક ઇન્જેક્શન અને એક એન્ટી રેબિસનું વેક્સિનનું ઇન્જેક્શન આપવામાં આવે છે, અને જો એને જો વધારે કરડ્યું હોય છે તો કેટેગરી થ્રી પ્રમાણે એને એક ઇમ્યુનોગ્લોબ્યુલિન જે ઊંડની આજુબાજુ આપવાનું છે તે આપીએ છીએ.
મોટી ઉંમરના પણ લોકો કોઈ આવે છે?
મોટી ઉંમરના પણ સાઠથી સિત્તેર વર્ષના પણ આવે છે.
કેટલા ચોવીસ કલાકમાં કેટલા પેશન્ટ આવી?
ચોવીસ કલાકમાં અત્યાર સુધીમાં સોનો આંકડો થાય છે આપણો ચોવીસ કલાકનો. અત્યાર સુધીમાં જો સવારથી જઈને અત્યાર સુધીમાં ચાલીસનો જેટલો થયો છે.